વડોદરાની MS યુનિવર્સિટી બંધનું એલાન કરવામાં આવ્યું છે. હોસ્ટેલ મેસની ફી વધારા મુદ્દે બંધનું એલાન કરવામાં આવ્યું. ફી વધારાનો વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો હતો. વિરોધ કરનાર વિદ્યાર્થીઓ સામે ગુનો નોંધ્યો છે. ત્યારે બસો વિદ્યાર્થીઓ સામે પોલીસે ગુનો નોંધ્યો હતો. ફરિયાદ પાછી ખેંચવાની વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. વાઇસ ચાન્સેલરને હટાવવાની વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે. વિશ્વ હિન્દુ યુવા સાંસ્કૃતિક સંગઠને બંધનું એલાન આપ્યું છે. આજે MS યુનિવર્સિટી બંધનું પણ એલાન આપવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ યુવા સાંસ્કૃતિક સંગઠને આ બંધનું એલાન આપ્યું. બંધના એલાનને પગલે આજે MS યુનિવર્સિટી પોલીસ છાવણીમાં ફેરવાશે. હેડ ઓફિસ અને વીસીના બંગલા ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. હોસ્ટેલ મેસની ફી વધારાનો વિરોધ કરી કરનાર બસો જેટલા વિદ્યાર્થીઓ સામે પોલીસે ગુનો નોંધ્યો છે. ફરિયાદ પાછી ખેંચવાની અને વાઇસ ચાન્સેલરને હટાવવાની માંગ સાથે બંધનું એલાન આપવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓની પ્રવેશ પ્રક્રિયા અને અસર ન પહોંચે તે રીતે બંધ પાડવામાં આવશે.